પદ્મશ્રી ડોક્ટર Jagdish Trivedi કે જેઓએ પણ ખેડૂતોની ચિંતા વ્યક્ત કરી છે. વલસાડના વરસાદને કારણે ખેડૂતો કે જેઓને ભારે નુકસાન પહોંચ્યું છે. દેશની જેટલી સૈનિકની જરૂર છે તેટલી જ ખેડૂતની પણ જરૂર છે. જગતનો તાત અત્યારે તૂટી ગયો છે. ખવડાવીને ખાનાર પાસે અત્યારે ખાવા માટે કંઈ નથી.
ગુજરાતમાં અત્યારે વરસાદને કારણે લીલા લહેર નહીં પણ કાળો કેર થયો છે. જેટલી જરૂરિયાત દેશને સૈનિકની છે એટલી જ જરૂરિયાત એક ખેડૂતની, કિસાનની છે. એટલે જ આપણે જય જવાન જય કિસાન બોલતા અને એટલે જ એને જગતનો તાત કીધો છે, કારણ કે એ દાણા ઉગાડે છે તો આપણે સાહેબ પેટ ભરીને જમી શકીએ છીએ. આપણે વેચાતું લઈએ છીએ એમ ન કહેતા, કારણ કે સાહેબ આપણી તાકાત નથી કે આપણે ખેતી કરી અને દાણા ઉગાડી શકીએ. અને એટલે જે જગતનો તાત છે. પણ અત્યારે મુશ્કેલી એ થઈ છે કે જગતનો તાત હવે તૂટી ગયો છે હાવ. મેઘા, તું મહેરબાની કર, કારણ કે ખવડાવીને ખાનારા એને ખાવા નથી. તું થોડીક તો ચિંતા કર. તને અમે બાપ કીધો છે મેઘરાજા, અને તું આ જગતના તાતને મારવા બેઠો છું. હવે ખેતરોની અંદર ડુંડા નથી પણ ડુસકા છે. હવે દાણા નથી પણ રોણા છે. રોણા એટલે રુદન. સાહેબ, અત્યારે ખેડૂતોને સહાનુભૂતિની જરૂર નથી, સહાયની જરૂર છે. હવે તો આ મેઘો ખમૈયા કરે તો સારું.